રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે. ધોરાજી જેતપુર વચ્ચે ST બસ પલટી મારી જતા ગંભીર અકસ્માત સર્જાયો છે. ત્યારે કાનાવડાળા ગામથી જતી બસ અચાનક પુલ પરથી ખાબકી હતી. ઘટનામાં 10 મુસાફરોને ગંભીર ઇજા પહોંચી છે. 108 દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઇજાગ્રસ્તોને ધોરાજી સહિત અન્ય હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. રાજકોટથી સમાચાર. ધોરાજી જેતપુર વચ્ચે ST બસ પલટી મારી ગઈ. ગંભીર અકસ્માતનો બનાવ. કાનાવડાળા ગામથી જતી બસ અચાનક પુલ પરથી ખાબકી. ઘટનામાં 10 મુસાફરોને ગંભીર ઇજા પહોંચી છે. 108 દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઇજાગ્રસ્તોને ધોરાજી સહિત અન્ય હોસ્પિટલોમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે. અકસ્માતના દ્રશ્ય આપ અમારા ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. ગંભીર અકસ્માત. ધોરાજી જેતપુર વચ્ચે ST બસ પલટી મારી ગઈ. કાનાવડાળા ગામથી જતી બસ અચાનક પુલ પરથી ખાબકી. ઘટનામાં 10 મુસાફરોને ગંભીર ઇજા પહોંચી છે. 108 દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઘટના લઈને લોકોના ટોળા ભેગા થયા.